આજ રોજ તારીખ ત્રણ દસ બે હજાર ત્રેવીસના દિને ધરમપુર તાલુકાના મોટી ઢોલડુંગરી ગામની પ્રાથમિક શાળામાં ગામના આચાર્યશ્રી દ્વારા જર્જરિત ઓરડાઓ પર એક લાખ પંચાવન હજાર રૂપિયાનો શેડ બનાવીને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો. ઓરડાઓ જર્જરિત હોય, તમામ દિવાલો પડવાની સ્થિતિમાં હોય છતાં પણ એના પર એક લાખ પંચાવન હજારનો પતરાનો શેડ બનાવવામાં આવે, જે બાબતે આજરોજ જિલ્લા શિક્ષણાધિકારી વલસાડને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી. ફક્ત બે નાના ઓરડાઓ જે જર્જરિત હોય તો શું કચરો મૂકવા માટે પૈસાનો બગાડ કરવામાં આવે છે? અને આચાર્યને પૂછવામાં આવે છે કે કોણે મંજૂરી આપી, તો મેં જ જાતે બનાવ્યો. શું આ રૂપિયા એની પોતાના છે? કદાચ એ જ રૂપિયા શિક્ષણ માટે યોગ્ય જગ્યાએ વાપરત તો શિક્ષણને લેખે લાગત, પરંતુ આ તો પોતાના સ્વાર્થ ખાતર નાણાંનો બગાડ કરવામાં આવતો હોય તેવું લાગ્યું. જેથી શિક્ષણ વિભાગ દ્વારા આવા ભ્રષ્ટાચાર આચરનારની યોગ્ય તપાસ કરી કાર્યવાહી થવી જોઈએ.
સરકારશ્રી જ્યારે ભણશે ગુજરાત અને બોલશે ગુજરાતની જે વાત કરે છે, પરંતુ અમારા મોટીઢોલડુંગરી ગામની પ્રાથમિક શાળામાં એ સાર્થક થતું નથી, કારણ કે અહીંયાના પ્રિન્સિપાલ ભરતભાઈ એક નંબરના ભ્રષ્ટાચારી એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ઉપર એક લાખ પંચાવન હજારનો શેડ બનાવવામાં આવે છે અને જે શેડ બનાવ્યો તે તમામ ઓરડાઓ જર્જરિત છે. આ જર્જરિત ઓરડાઓમાં એણે એક લાખ ને પંચાવન હજાર રૂપિયા કચરો મૂકવા માટે એણે બનાવ્યા છે. અમારી શિક્ષણ ખાતાને ખાસ વિનંતી છે.